સુરતના લિંબાયતની સત્તર વર્ષીય સગીરા પર તેની માસીની દીકરીના પતિએ દાનત વગાડી શારીરિક સંબંધ બાંધ્યા હતા જેમાં સગીરાને પાંચ મહિનાનો ગર્ભ રહી ગયો હતો સગીરાને પેટમાં દુખાવો થતાં તેણીને સ્મીમેર હોસ્પિટલમાં સારવાર માટે લઈ જવામાં આવતા બનેવીનો ભાંડો ફૂટી ગયો હતો સગીરાની માતાએ આરોપી વિરુદ્ધ ફરિયાદ આપતા પોલીસે અને ધરપકડ કરી હતી તપાસમાં સગીરા ગર્ભવતી હોવાનું સામે આવ્યું હતું જેમાં સગીરાની પૂછપરછમાં આરોપી બનેવીનું નામ સામે આવતા તેની ધરપકડ કરાઈ હતી સ્ટેશનમાં ભોગ બનનારની માતાએ ફરિયાદ આપેલ છે જે સંબંધે પોતાની જે નાબાલિક ભોગ દીકરી છે એને એના એના શરીરમાં એને ફેરફાર જણાતા એ પોતે મેડિકલ કરાવે તે સંદર્ભે એને પોતાની પુત્રી છે એને ગર્ભ હોવાનું જાણવા મળે તે સંબંધે એની પૂછપરછ કરતાં પોતાના કુટુંબનો જ એક સંબંધી છે જેની સાથે એને બળજબરીથી શારીરિક સંબંધ બાંધેલ અને જે એ શારીરિક સંબંધથી એને ગર્ભ રહી જવા પામેલ જે સમર પોલીસે તપાસ હાથ ધરી અને આ જે આરોપી છે ગોપાલ એની ધરપકડ કરેલ છે જે આ ગોપાલ છે એ પહેલાં રેપિડોમાં કામ કરતો હતો અને છૂટક મજૂરી પણ કરતો હતો એવું હાલ તપાસમાં જણાય આવેલ છે એ જે ગર્ભ રહી ગયો છે તો એ પછી એની જે ભોગ બનનાર છે એ જે તે એને કેટલા માણસનો ગર્ભ છે એના ઉપરથી એના અલગ અલગ સ્ટેપ હોય છે ગર્ભ કેટલા માસનો છે એનું મેડિકલ સર્ટિફિકેટ શું આવે છે એ આધારે આગળના પગલાં લઈ શકાય છે